નદીના યર રેનારી આવો. એ મારા ભરુહો વાળો ના ભગવાન આવો.
જગમાં વાંધોળ ગવડાયું કાળા મેઘાની દીપો એવું નોમ રાશ્યું મારા હાડના હંગે હાજરા. એ માયા તોડના લેબડાની ધોની રાશિ દીપો આવો.
માત મે ખબર હેડો ગવરાયો તેરા. એ મારી લાડોલ મોલ પેર ટેબલી પેપડીના દીપો દેરાયો. એ મારી તોડ તોડ કરનારી દીપો વેળાથી વગાડો રે.
લે સભાવાળો હવને જ્યાતા લે કનુભાઈ મહાદેવભાઈ પંદરસી મજા.
બુવાજીના માઇકનો અવાજ કરી.
દરબારો ગોમે ગોમોના દેહીઓ, ગોમે ગોમોના મહેમાનો, સભાવાળો કોના ફૂલે મજાઓના જગનમાં મજા કે અમરભાઈ નીતિનભાઈ ગોમે ગોમોના દેહીઓ, શ્યામળ વિક્રમ નાથ પરનાથ સંજયભાઈ અઢારે આલમનો મજાઓ મારા દીવાના ભગવાન
મામા.
મારી લેબડે નિશાન યધની રાખનારી દેવી વેળાથી.
બાવળિયા ગોમે ગોમના દરબારો, ગોમે ગોમના દેહ્યો, મારા દેવનો પ્રભુ ખમા કર્યો છે કે નવાપુરાના ઉમર વગણે શક્તિના આશા પુરાના કનુ ભાઈ, મારા મેલડીના ભગવાન આયા, જ્યાંનું ફૂલોના રોમ પરમોણ રાખશે મહેમાનો. હું ધોળના દેવની, હું જ્યાં ધોળના ઘટોળાની દેવી.
પાવળિયા ધોળના દેવની નીતિ દેવી બોલું.
સુરભાઈ કે મારા શ્યામાળાના મેમનાથ પરનાથ, મારા દેવીના મેળા મેળાવડો મળ્યો છે તું કે દરબાર જગન નાનો થઈ ગયો, ચોધીના નામની જેડી વાજીજી, મારા મેલડી આશા પુરાની શક્તિની ગોમથળાની દેવીઓની તમારી જેવું બોલાઈ છે. પાવળિયા વગર મુહાબરના દેળની દેવી.
પાવળિયા ઓનું કેવું છે, મેળે નીતિન ઢોલ વાજી.
વાત બદરખાના મહેમાનો, સભાઓ, ગમે ગમોના દેહી, દરબારો, ઠાકોરો, પટેલો, મારી અઢારે આલમના ભરવાડ મજાઓ, મારા દેવનો રોમ કહેશે. વિષ્ણુભાઈ, હું લે ગુંચળાની માતા કુશું. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. તમારી આશના આશા મારા ભગવાને આ દીવાના રમે પાર પડાવી. તે ઉપેન્દ્રસિંહ મારો દેવનો ભગવાને મૂક્યા છે. આ મેરડીનો વિશ્વ ભરવું એવું કહે છે. જેમ દાડો જાહ ભગવાન ચડતી કળા રાખશે. હવા મહિનાના બારથી માંડી 100 વર્ષનું મોણ મારી સભા બેઠી હશે. સભાવાળો ગમે ગમોના મહેમાનો કે કોઈ હગુ કોઈ વાલું વાલે શ્રી કોઈ બે વશોના સરમે મારા દીવાના દરબારમાં નમ્યું છે તું કે સભાવાળો ભોળા બિયાલ મજા ઓના ફૂલોના ભગો રાત પરોડ્યું વેઠ્યાનું મારા દેવનો પ્રભુ પરમોણ રાખશે મેમરું. અવળિયા વગાન ગંગાના લોભાની દેવી.
આવો આવો.
દરબાર, જેને જેને મારા જગનમાં મજૂરી કરી છે, જેને મારા રહોડા વર રાશી હશે, મારા મહેમાન પરુણાની સેવા ચાકરી, ગમે ગમોના મહેમાનો, આજ જગત નમી મારું દેવનું મહેમાન છે. જેને પાલું પાણી પાયું છે એનું પ્રમાણ મારા ફૂલોના ભગવાન રાખશે. દર અબારી હોબની જ્યાં હતા.